નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રોને મારા રામ રામ. kheti khabar ચેનલમાં આપને હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક દવાનું રિવ્યૂ કરવા જઈ રહ્યા છે, જે એફએમસીની કોરાજોન આવે છે. એફએમસીની કોરાજોન આવે છે, એ જ સેમ ટેકનિકલની દવાનું આપણે આજે રિવ્યૂ કરવા જઈ રહ્યા છે. આ છે અંબા કેમ કંપનીનું ગો ગ્રીન, જે એફએમસી કંપનીની જે ટેકનિકલ છે એ સેમ જ છે, પણ એફએમસી કંપનીનું જે આવે છે એ 60 ગ્રામના 900 રૂપિયા માર્કેટમાં લે છે, જ્યારે આપણે આ દવા લાયા છે 250 ગ્રામ 1000 રૂપિયામાં. આનો સ્પ્રે આપણે આજે ગલગોટના ખેતરમાં કરવાના છે, જેમાં ઈયળો ઘણા બધા પ્રમાણમાં પડી છે અને સાથે ગેસ થાય એટલા માટે આપણે એની અંદર લેમડા સાયલોથ્રીન, જે બી અંબાકેમ કંપનીનું હેલોન ગોલ્ડના નામથી આવે છે, પણ એ 4.9% કેપ્સ્યુલ સસ્પેન્શનવાળું છે, જે 1 લીટરનો ભાવ 490 રૂપિયા છે અને આનું પર પંપે માપ છે 30 ml. અને આ જે આપણી કોરાજોન કહી શકીએ આપણે, જે સેમ ટેકનિકલ છે, એનું માપ છે 15 લીટર પંપમાં 5 ml. તમને વિડીયોમાં દેખાડું છું કે કઈ પ્રકારની ઈયળ છે અને સાથે એ બી દેખાડીશ કે ઈયળો આ દવાથી મરે છે કે નથી મરતી અને ઈયળો બી કેટલા પ્રમાણમાં છે એ બી તમને હું વિડીયોમાં દેખાડું. જોઈ શકો છો તમે, આ ઈયળ છે, 1 ઇંચ કરતાં પણ વધારે મોટી ઈયળ છે. આ બીજા છોડ પર ઈયળ છે. જો આવી રીતના ગલગોટની અંદર ખાઈને આટલું એ કરવા છતાં એ બહાર નહીં નીકળતી અને આ પ્રકારનું આખું નુકસાન કરી દે છે. ત્રીજા છોડનો વિડીયો દેખાડું તો આ પ્રકારે એકદમ નાની ઈયળો બી છે, જે એની અંદર પેસીને આખા ફૂલને ખરાબ કરીને ખાઈ જાય છે. જો આ લીલી ઈયળ છે, આખા ખેતરમાં લીલી ઈયળ છે, કાળી ઈયળ છે, દરેક પ્રકારની ઈયળો પડેલી છે નાનાથી મોટા પ્રમાણમાં. આ ભાગની અંદર એ પેસીને આખા છોડને એ બગાડી નાખે છે, ફૂલને બી બગાડી નાખે છે. જોઈ લો, એક સાઈડનું આખું ફૂલ જ ખાઈ ગયેલી છે. પછી ખાધા પછી આ ટાઈપની એની હગર જે છોડ પર રહી જતી હોય તે એનાથી ફૂલની ક્વોલિટી આખી ખરાબ થઈ જાય છે.
જોઈ શકો છો તમે, આ ફૂલનો આખો વચ્ચેનો ભાગ જ ખાઈ ગઈ છે. આ ટાઈપની એની અઘાર બી ઉપર છોડી દેતી હોય છે, જેથી માર્કેટમાં ફૂલ ચાલતા નથી. જુઓ, દરેક ફૂલમાં નુકસાન કરેલું છે, દરેક ફૂલમાં નુકસાન કરેલું છે. જોઈ શકો છો તમે, એવું 50% ઉપર ફૂલ હશે કે જેનામાં નુકસાન થઈ ગયેલું છે ઈયળના લીધે. જો આ બી અંદર આવી રીતના છુપાઈને એ થઈ જાય છે. જો આ અંદરના ભાગમાં તમને ફૂલ ફાડીને દેખાડું તો તમને દેખાય. જુઓ તમે, આ 5 ગ્રામ પ્રતિ પંપ આપણે અંદર નાખીશું. આ જે દવા છે એ આપણે 30 ગ્રામ પ્રતિ પંપ નાખીશું. હવે અંદર પાણી ઉમેરીને મિક્સ કરીને સ્પ્રેનો છંટકાવ ચાલુ કરીશું. તમે જોઈ શકો એમ હવે દવાનો છંટકાવ ચાલુ થઈ ગયેલો છે. સાથે અંદર સ્ટીકર પણ એડ કરેલું છે, જેથી આ વરસાદી વાતાવરણમાં દવા વધારે પ્રમાણમાં ધોવાય ના અને થોડું રિઝલ્ટ સારું મળે. હવે આનો 12 કલાક પછી કે 24 કલાક પછી તમને હું ફરીથી આની વિડીયો દેખાડીશ, જેથી તમને આઈડિયા આવે કે ઈયળ મરેલી છે કે નથી મરેલી. જોઈ શકો છો તમે, આ નાની ઈયળ છે, એ હાલમાં એની એક્ટિવિટી બંધ થઈ ગઈ છે અને આખા ખેતરમાં આ એક ઈયળ હાલમાં દેખાય છે નાની, બાકી કોઈ બી છોડ પર સિંગલ ઈયળ દેખાતી નથી. દરેક ઈયળો મરી ગયેલી છે અને વરસાદ પડવાના કારણે ધોવાઈ પણ ગયેલી છે. તમને આખા ખેતરનો વિડીયો દેખાડું, કોઈ છોડ પર ઈયળ દેખાતી નથી, એક પણ છોડ પર ઈયળ દેખાઈ નથી રહી.
તમે જેમ વિડીયોમાં જોયું એમ આખા ખેતરમાં હાલમાં એકાદ બે જ ઈયળ જોવા મળી છે. દરેક ઈયળો મરી ગઈ છે, કારણ કે આપણે કાલે ગેસ થાય એવી લેમડા સાયલોથ્રીન બી અંદર ઉમેરી હતી, એટલે હાલમાં એ ઈયળો તો કલાક બે કલાકમાં જ મરી ગયેલી છે. અને રાત્રે અતિ ભારે વરસાદ થવાના કારણે ઈયળો ધોવાઈ પણ ગયેલી છે. એટલે આપણે એવું કહી શકીએ કે હવે આ દવા આપણે વાપરી શકીએ અને એનું રિઝલ્ટ ચોક્કસથી છે. બાકી જો વરસાદથી ધોવાયું હોત તો ઘણી 50% તો ઈયળો અંદર હોત, પણ દવાનું બી અંદર રિઝલ્ટ મરેલું છે, એટલે એ ખાધા પછી મરીને વરસાદમાં એ ઈયળો ધોવાઈ ગયેલી છે. હવે આનું રિઝલ્ટ કેટલા દિવસમાં મળશે એ હું તમને એક શોર્ટ વિડીયોમાં કહીશ કે આ તારીખે આપણે દવા છાંટી હતી અને આ તારીખ સુધીને એનું રિઝલ્ટ રહ્યું છે, એ હું તમને એક શોર્ટ વિડીયોમાં કહીશ. આવી જ અવનવી માહિતી મેળવતા રહેવા માટે ખેતી ખબર ચેનલને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ.